ભરુચ તાલુકાના આમદડા ગામ નજીક આવેલ એચડીએફસી બેંકને તસ્કરોએ નિશાન બનાવી બેંકની તિજોરી ટ્રેક્ટર વડે બાજુના ખેતરમાં ખેંચી જઈ તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો.
ભરુચ તાલુકાના આમદડા ગામ નજીક એક શોપિંગ સેન્ટરમાં એચડીએફસી બેંક કાર્યરત છે, જે બેંકની ગતરોજ રાત્રે તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ શટલ તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને બેંકમાં રહેલ આખી આખી તિજોરી જ બહાર કાઢી તે નહીં ઉચકાતા તેને ટ્રેક્ટર સાથે બાંધી નજીકના ખેતરમાં ખેંચી જઈ તસ્કરોએ તિજોરીને તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ બીકના માર્યા ટ્રેક્ટર અને રૂપિયા ભરેલ તિજોરી સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ તાલુકા પોલીસ મથકે કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યારે બેંકના અધિકારીઓને પણ જાણ થતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે સદનસીબે તિજોરીમાં રહેલી ઓગણીસ લાખ જેટલી રકમ બચી ગઈ હતી. પોલીસે ચોરી અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં દહેજ રોડ ઉપર એક આમદડા ગામ આવેલું છે. એ ગામના નાકા ઉપર એચડીએફસી બેંકની બે માણસોથી ચાલતી એક નાની શાખા આવેલી છે. હવે ગત રાત્રિના કોઈ ઈસમે એ બેંકની જે શાખા આવેલી છે, જે એક કોમર્શિયલ બિલ્ડિંગમાં એક દુકાનમાં ચાલે છે, એની બાજુમાં એક અવાવરું દુકાન આવેલી, એ અવાવરું દુકાનની દિવાલ મારફત દિવાલને કોચીને બાકોરું પાડીને આ બેંકમાં બેંકની જે નાની શાખા આવેલી છે એમાં ઘૂસીને એમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યા બાબતની ફરિયાદ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આજે આવતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને આ બાબતમાં ઘરફોડ ચોરીની કોશિશ કરવા બાબતની ગુનો રજીસ્ટર કરીને તપાસ હાથ ધરેલી છે. તપાસ દરમિયાન બનાવ હકીકત એવી જણાયેલી છે કે આ બે માણસોથી ચાલતી બ્રાન્ચ છે. ગઈકાલે બ્રાન્ચનું કામ પૂરું કરીને એને એ બે માણસો નીકળી ગયેલા અને મોડી રાત્રિના એટલે લગભગ પોણા એક વાગ્યાના અરસામાં એક માણસ એની બાજુમાં જે અવાવરું દુકાન પડેલી છે એ દુકાન અવાવરું દુકાનમાં પ્રવેશ કરી અને આ બેંકની દિવાલનું દિવાલમાં બાકોરું પાડીને એક ઈસમ અંદર પ્રવેશ કરે છે. એમાં બેંકની રકમ જે હોય છે બેંકની એ એક તિજોરીમાં, કે જે વજનદાર તિજોરી છે એ તિજોરીમાં મૂકેલી હોય છે, તો એ તિજોરી ખોલવા માટે સૌપ્રથમ પ્રયત્ન કરે છે. ત્યારબાદ એ એક ઈસમ છે એ આમાં આની ચાવી શોધવા માટે પ્રયત્ન કરે છે, પણ સફળ નહીં થતા ગામમાં એક ગામના નાકા ઉપર એક ટ્રેક્ટર પડેલું એને જણાતા એ ટ્રેક્ટર ત્યાં લાવીને કોઈ દોરડા વડે આ તિજોરીને બાંધીને એને ઘસડીને નજીકમાં જે ખેતર આવેલું છે ખેતરમાં લઈ જઈને પણ એ તિજોરી ખોલવાનો પ્રયાસ કરે છે, પરંતુ સફળ નહીં થતા એ નાસી ગયેલો અને આ રીતે ચોરીનો પ્રયાસ કરવા બાબતનો બનાવ બનેલો છે.